એકાદશી એટલે 10 ઇન્દ્રિય અને 11મું મન ભગવાનને આપવું એ સાચી એકાદશી છે. એકાદશી એટલે મેં પેલા દિવસે કીધું એમ 11 જાતના ફરાળ ખાવા એનું નામ એકાદશી નહીં. હવે તો આપણે શું કરીએ, એકાદશી રહીએ એટલે પછી રાજગરાની પૂરી, શ્રીખંડ, શિંગદાણા, મરચા, છાશ, બટેટાની સૂકી ભાજી, હા એટલું બધું બનાવી અને તોય પાછા 4 વાગે ભૂખ લાગે પાછા શીંગના દાણા શેકી. એકાદશી એટલે નિરાહાર. ઉપવાસનો અર્થ થાય ઉપયાની નજદીક અને વાસિયાની જવું, પરમાત્માની નજદીક જવું એનું નામ એકાદશી. ભાગવતમાં લખ્યું એકાદશી કેવી રીતે થાય તો દસમના દિવસથી જ ભોજન લેવાનું બંધ કરી દેવાનું, આખો દિવસ એકાદશી રહેવાની, બની શકે તો નિર્જળા રહ્યો. બ્રહ્મલીન ડોંગરેજી બાપા એવું કહેતા કે એકાદશીના દિવસે કોઈ અન્ન ખાય નહીં, અન્ન નથી ખાતા પણ કીડા ખાય છે. આવું બ્રહ્મલીન ડોંગરેજી બાપા કહેતા. જો એકાદશીને દિવસે તમે નિરાહાર ન રહી શકો, નિર્જળા ન રહી શકો તો સજળા લ્યો, જળ પીને લ્યો. અરે સજળા ન લ્યો તો ફલાહાર કરીને લ્યો, ફલાહાર થોડું દૂધ લ્યો, થોડા કેળા લ્યો. હા, પણ ઘણીવાર કથામાં કહું છું ન થાય તો કાંઈ વાંધો નહીં, પણ એક ટાઈમ ભોજન લઈને પણ એકાદશી કરવી. આમ તો અન્ન ખાવું જ ન જોઈએ, પણ હવે શરીર આપણા એવા થઈ ગયા એટલે દવા લેવી એટલે જમવું પડે. પણ ભાગવતકાર એવું બતાવે, બ્રહ્મલીન ડોંગરેજી બાપા પણ એવું કહેતા, એકાદશીના દિવસે તમે જો ભોજન લેતા હોય તો ભોજનમાં અગિયારસના દિવસે ભાત ન ખાવા, કારણ કે ભાત ખાવાથી દોષ લાગે છે. હા, એટલે એકાદશીના દિવસે બીજું કાંઈ થાય કે ન થાય કાંઈ વાંધો નહીં, પણ ભાતનો ત્યાગ કરો, ભાત ન ખાવા. રાજા અંબરીશ છે એકાદશી કરે છે ને એ જ સમયે આમાં એકાદશીમાં ભાગવતમાં બતાવ્યું દસમના દિવસે આહાર છોડી દેવાનો, એકાદશીના દિવસે નિર્જળા કરવાની, દ્વાદશીના દિવસે કોઈ બ્રાહ્મણને બપોરના સમયે ભોજન અપાવવાનું, ભોજનના પોત કાચો સીધો આપી અને પછી ભોજન લેવું અને અગિયારસના પારણા કરવા, આની નામ સાચી એકાદશી છે. પછી લખ્યું છે ભાગવતમાં એકાદશીના દિવસે ભૂમિ શયન કરવું. આમ તો દિવસે હોવું જ નહીં, અગિયાર કરી અને દિવસે ન હોવું. તે દિવસે બને એટલા ભગવાનના નામનું ભજન કરવું, ભગવાનના નામનું કીર્તન કરવું, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા. વિષ્ણુ સહસ્ત્ર ન આવડે તો ખાલી રામ રામનો જપ કરો, કારણ કે રામ નામ શ્રેષ્ઠ છે. રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તંતુલ્યમ રામ નામ.
શિવ મહાપુરાણમાં કથા છે, પાર્વતીજીને નિયમ હતો, જ્યાં સુધી 1000 નામ ન લઈને વિષ્ણુ સહસ્ત્રના ત્યાં સુધી મુખમાં પાણી ન મૂકે. ને બપોરનો સમય થયો, ભોળાનાથે કહ્યું દેવી ભોજન ખાવું છે, ભોજન બનાવ્યું. પાર્વતી કહે જ્યાં સુધી 1000 નામ ન પૂરા થાય ને ત્યાં સુધી હું ભોજન નહીં બનાવું. ભોળાનાથે કીધું પણ 1000 નામ લેવામાં તમને બહુ જાજો સમય લાગશે. કહ્યું હા. અને ત્યારે સ્વયં મહાદેવજી બોલ્યા છે, તમે ખાલી એક વખત રામ બોલો ને, હા, તમને આખા વિષ્ણુ સહસ્ત્ર નામ લેવાનું પુણ્ય મળશે. આવા રામ નામનો મહિમા છે. રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તંતુલ્યમ રામ નામ વરાનને. એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નો આવડે તો કાંઈ વાંધો નહીં, રામ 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 જેટલો બને એટલો જપ કરો. તમે શિવજીની આગળ જાઓ તો શિવજીની આગળ ઓમ નમઃ શિવાય બોલો, બોલવું જ જોઈએ, એની કોઈ મને વાંધો નથી. પણ તમે શિવજીની આગળ રામ બોલો ને શિવજી બહુ રાજી થાય, બહુ પ્રસન્ન થાય. રામનું નામ શિવજીને બહુ વાલું છે.